દેશમાં જે રામમય વાતાવરણ બની રહ્યું છે અને અધ્યામાં અયોધ્યામાં આપણે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે એના લઈને ગુજરાતના બધા ગામડાઓમાં જેમ કે અમારી શ્રી ગામમાં આ બધા બાળકોને વેશભૂષામાં તૈયાર કરે છે જેમ કે રામ હનુમાન લક્ષ્મણ અને શબરી જેમ કે નાટકના પાત્ર ભજવવામાં આવ્યા છે તેમજ ગામમાં સમગ્ર ગામમાં રંગોલી અને વિવિધ તરફની સજાવટ કરીને ગામને સરસ રંગમય અને રામલીલા યુક્ત બનાવવા આવ્યું છે અને આજ આ જ રીતે જો દેશના દરેક નાગરિકો આ રીતે જો ભાગ ભજવે તો સમગ્ર દેશ જાણે ધાર્મિક રૂપે પ્રસિદ્ધ થઈ જશે જયદીપ પાટ્યાનો રિપોર્ટ એસના ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચુડાયેલ રહુ એસના ન્યૂઝ સાથે